હાલો જયંતિભાઈ, રામ રામ.
એ રામ રામ બસ બાપા, રામ રામ.
હવે હું મેંદરડા તાલુકાના દાંતણા ગામનો રહેવાસી છું ને નવી હરિયાદ આવ્યો છું આ લીંબુડીનો બગીચો જોવા માટે.
હમ હમ.
તો તમે જયંતિભાઈ, જયંતિભાઈ ને તમારું જયંતિભાઈ, આ કઈ રીતે આનો ઉપયોગ કરો ને કઈ રીતે આ ઉતારો લીંબુ, એ થોડીક માહિતી અમને આપશો?
હા, હવે આ શું છે, આ કાગદી લીંબુ છે અને આ ઓગણીસો ને સત્તાણું, અઠ્ઠાણું અને નવ્વાણું ત્રણ વર્ષ સુધી આનું વાવેતર કરેલું છે આપણે.
હા હા, બરાબર.
આ દેશી જૂનવાણી કાગદી લીંબુડી છે અને આને લગભગ ચોવીસ, આમ ગણો તો ચોવીસ પચીસ વર્ષ થયા, બરાબર છે.
હા, બરાબર. હા હા,
સૌથી વધારે બેસ્ટ, રોગ પ્રતિકારક શક્તિ વધારે ધરાવતી જાત છે અને ખેડૂતો માટે ખેતી ગણીએ તો બહુ સરળ ખેતી છે આ.
બરાબર. બહુ બહુ ઉપયોગમાં આવે આ.
હા, વળતર લગભગ વીઘે સાઠ થી સિત્તેર હજાર તો ઓછામાં ઓછું વળતર આપે.
અને વળતર આપણને આપે. બરાબર.
પછી ખેડૂતની કેવી મહેનત છે એની ઉપર આધાર છે.
હા, એ તો માવજત પ્રમાણે મળે.
હાલો, રામ રામ. રામ રામ.
બરાબર.
પછી આમાં રોગ પ્રતિકારક માટે શું કર્યું છે આપણે, ફૂગ ન લાગે એના માટે આ બોડો મિક્સ લગાડ્યું છે.
હા, એટલે આ બોળો મિશ્ર દવા.
હા હા, એ દવા આપણી જૂનવાણી પદ્ધતિ છે આપણી.
બરોબર.
આમાં મોસ્ટ ઓફ ઓર્ગેનિક પદ્ધતિથી આપણે કરેલું છે.
બરાબર.
જીવામૃતનો ઉપયોગ, ગાયનું છાણ, ગૌમૂત્ર અને એનો જ વધારે મેક્સિમમ ઉપયોગ થાય છે અને ઉત્પાદન સારું છે ટૂંકમાં એમ.
હા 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 હા,
એટલે આપણા આપણા ત્રેવીસ ચોવીસ વર્ષથી અનુભવ છે આનો.
બરાબર બરાબર. એટલે આ રોપા તમે આમ ઘેરે બનાવ્યા હતા કે ઘેરે નર્સરીમાંથી લઈ આવ્યા?
આપણે પેલા નર્સરીમાંથી લાવેલા હતા, પછી આપણે પોતાની પોતે જ લીંબુ લાવીને એનું બી કરી અને એ પોતે જ ઉછ- ઉછેરેલા છે.
બરાબર. હા, ઉછેરેલા. બરાબર.
હમ, એવું છે.
તો એ રોપો કેટલા વર્ષે તૈયાર થાય?
રોપો જો સારી માવજત હોય અને પવન ઓછો લાગે એવું હોય તો ત્રણ વર્ષ ત્રણ વર્ષે તો લીંબુ આવવા મળે.
હા, અચ્છા, આવા માંડે એટલે.
કેવો વિકાસ છે એની ઉપર, જમીન કેવી છે, વધારે તો કાળી જમીન હોય એ વધારે અનુકૂળ આવે છે.
હા હા,
અને હા, પણ રાતી જમીનમાં થોડોક ટાઈમ, વિકાસનો ટાઈમ મોટો લે.
અને આપણી માવજત કાંઈક. બરાબર, મોટો થાય.
હમ, રાતી એને ઓછી, વધારે કાળી જમીનમાં વધારે ઉત્પાદન આપે છે ટૂંકમાં.
બરાબર બરાબર બરાબર. એટલે
અને પાણીનું પ્રમાણ આમાં થોડુંક ઓછું જોઈએ, પણ રાતી જમીનમાં ત્રણ થી ચાર દિવસે ઉનાળામાં પિયત જોઈએ એવું છે.
બરાબર બરાબર બરાબર.
અને આમાં આમાં હું અમારે દસ દિવસે પાઈએ તો ચાલે, પિયત આપવાની જરૂર નથી.
હા હા, એટલે આ લીંબુ છે, આ લીંબુ પા- પાકે એ રીતે ઉતારાય કે કાસા પાકા ઉતારાય?
નહીં, જેવી માર્કેટની માંગ હોય એ પ્રમાણે છે.
બરાબર.
ધારો કે માર્કેટમાં ડિમાન્ડ મોટી છે, ભાવ ઊંચો છે, તો પણ સેજ કણે ચડી ગયેલા હોય, ટૂંકમાં પાકવાની તૈયારી હોય એવા લીંબુ ઉતારી લઈએ.
હા હા, બરાબર
બહુ ડિમાન્ડ વધારે હોય તો સેજ કાચા લીંબુ ઉતારી લઈએ.
બરોબર.
પણ આ પાકતાનો છ છ ધારો કે ફ્લાવરિંગ આવ્યું, એનું એક બટન જેવું જરાક અમથું ફ્લાવરિંગ દેખાય ત્યાંથી છ મહિના ગણી લેવાના પાકવા માટે.
સવાદ. હા, બરાબર.
આ એની અવસ્થા છે.
અવસ્થા.
પછી શિયાળામાં દસ દિવસ વધારે લે, ઉનાળાનો ટાઈમ ને ચોમાસું હોય તો દસ દિવસ વહેલું પાકી જાય ટૂંકમાં.
બરાબર. ઓછો લે, ઓછા લે, બરોબર.
એવું છે. અને સાઈઝ એવું છે, સાઈઝ શિયાળાની ટાઈમમાં જે નાની સાઈઝ થાય, બહુ આવરણ આવેલું હોય તો સાઈઝ નાની થાય.
હા, પછી હા હા એટલે પોષણ ઘટવું હોય ટૂંકમાં.
હા હા હા, ટૂંકમાં અને ચોમાસાની અંદર સાઈઝ મોટી થાય, ટૂંકમાં ભેજ જળવાઈ રહે ને એટલે સાઈઝ મોટી થાય, એવું છે.
બરાબર, મોટી થાય. હા, બરાબર. એટલે વીઘે કેટલું આનું ઉત્પાદન થતું હોય છે ખરું?
સાઠ જો સારી માવજત હોય તો સાઠ હજારથી એંસી હજાર સુધીની આવક છે.
હા,
એમાં ખર્ચો બાદ કરવાનો રહે, મજૂરી ખર્ચ, ખાતર, પોષણ ને એ બધું બાદ કરો, એ જેવી માવજત એ પ્રમાણે થાય એવી આવક થાય, એવું છે.
બરાબર બરાબર બરાબર. હા,
પછી અમુક વિસ્તાર છે કે રાતી જમીન છે, એમાં ઉત્પાદન થોડુંક ઓછું આવે, હમ એવું થાય છે.
ઓછું આવે. બરાબર.
પણ આમાં રોગનું પ્રમાણ થોડુંક વધારે, કારણ કે સુકારાનું પ્રમાણ બહુ આવે, એટલે એ ખાસ ખાસ કાળજી રાખવી પડે, એવું છે.
હવે હા, એટલે સૂકો કઈ રીતે અટકે એનું?
સુકારો અટકવાનું આ એક તો બોડો મિક્સ છે, પછી જીવામૃતનો ઉપયોગ કરીએ છીએ, પછી બે ત્રણ પદ્ધતિ એવી છે કે આપણે હિંગનો ઉપયોગ કરીએ છીએ અમે, દૂધ અને ગોળનો છંટકાવમાં ઉપયોગ કરીએ છીએ.
હા હા, બરાબર
પણ દૂધને ગોળનો છંટકાવ કરીએ તો પાછળ બોડો મિક્સ મારવું જરૂરી છે, નકર ગોળથી શું થાય, ફૂગ ઉત્પન્ન થાય, દૂધને ગોળ એવી વસ્તુ.
બરાબર બરોબર બરોબર. અચ્છા,
બસ બીજું કઈ આમાં બહુ ખાસ સુકારા સિવાય બીજી માવજત બહુ જરૂર નથી પડતી.
માવજત કરવી ન પડે. બરાબર. હવે તમારું સરનામું ને સરનામું રાખા બગીચો.
મારું નામ છે દુધાત જયંતિભાઈ છગનભાઈ, ટૂંકા ટૂંકમાં દુધાત જેસીના નામથી પ્રખ્યાત છે.
બરાબર.
હું બીએફએસસી છું, બેચલર ઓફ ફિશરી સાયન્સ, અને મેં આઠથી નવ વર્ષ સાયન્સમાં કામ કરેલું છે ટેકનોલોજી.
કયું ગામ? બરાબર.
પછી આ ખેતીમાં આવ્યો છું અને આમાં થોડોક અનુભવ છે મારા પ્રમાણમાં, એમ ભણતર પ્રમાણમાં અનુભવ છે.
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
મારું ગામ છે નવી હળિયાદ, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી, હા, ગુજરાત.
ઠીક. ભગવાન ભેમાણીભાઈ, બરાબર ને?
ચાલો, નમસ્કાર.
નમસ્કાર.